હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Ranjan Ni Rasoi માં. તો આજે આપણે બનાવવાના છીએ બજાર કરતાં સસ્તી, ચોખ્ખી અને ફ્રેશ એવી ભરૂચની ફેમસ ખારી સીંગ. તો ચાલો આપણે ખારી સીંગ બનાવવાનું શરૂ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા 2 કપ કાચા સિંગદાણા લઈ લીધા છે. હવે આપણે એને બાફવાના છે. તો એના માટે એક તપેલીમાં 2 ગ્લાસ જેવું મેં મોટા 2 ગ્લાસ પાણી લઈ લીધું છે. તમારે અહીંયા તમારા સિંગદાણા જેટલા લીધા હોય એનાથી ડબલ પાણી લેવાનું. તો હવે આપણે આને ગેસ ઓન કરી અને ગેસ પર મૂકી દઈશું. હવે એમાં 1 ચમચી મીઠું એડ કરશું. હવે આ પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. તો હવે આપણે આનું ઢાંકણું ઢાંકી દઈએ, જેથી પાણી જલ્દીથી ઉકળી જાય. તો પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે સિંગદાણાને સારી રીતે ધોઈ લેશું. તો હવે આપણે પાણીથી ધોઈને આનું પાણી કાઢી લેવાનું છે. તો હવે આનું પાણી કાઢી લઈએ. તો ફ્રેન્ડ, સિંગદાણામાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે આને ગરમ પાણીમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો સિંગદાણાને એડ કરી દઈએ એમાં અને એકવાર ચલાવી લઈએ. હવે આને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે બફાવા દેવાના છે, વધારે નથી બાફવાના. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને સિંગદાણા સરસ બફાઈ ગયા છે અને એનો કલર પણ છૂટો પડી ગયો છે. તો હવે આને ઝારાની મદદથી આપણે પાણી નિતારી અને એક વાસણમાં સિંગદાણાને કાઢી લેશું. તો આ રીતે આપણે બધા જ સિંગદાણાને કાઢી લેવાના છે. તો હવે આપણે આમાં 1 ચમચી મીઠું એડ કરશું અને સરસ રીતે આને મિક્સ કરી લેશું. તો આને સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી મીઠું છે એ સિંગદાણામાં સરસ રીતે ચડી જાય. હવે આને ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દેશું. ઢાંકી દઈએ આને અને રાખી દઈએ 2 મિનિટ માટે. તો હવે ગેસ પર એક કડાઈ મૂકી દીધી છે અને હવે આપણે આમાં મીઠું ગરમ કરશું. તો અત્યારે મેં એક મોટા વાટકા જેટલું મીઠું લઈ લીધું છે. હવે આને સારી રીતે આપણે ગરમ થવા દેશું. તો મીઠાને સરસ રીતે ગરમ કરવું બહુ જરૂરી છે, એટલે એને હાઈ ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો મીઠું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સિંગદાણા એડ કરી દઈશું.
અને આને શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આમાં સિંગદાણા આપણા બાફેલા છે અને પાણીવાળા છે એટલે બધું જ મીઠું એની અંદર ચોંટી જાય છે. તો આવું થાય તો ચિંતા કરવાની નથી અને ગભરાવાની જરૂર નથી. સતત આને ચલાવતા રહેવાનું છે એટલે બધું જ મીઠું આમાંથી છૂટું પડી જશે. તો ફ્રેન્ડ્સ, આમાં આટલું તો ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે જ્યારે તમે સિંગદાણા શરૂઆતમાં શેકો ત્યારે એને હાઈ ગેસની ફ્લેમ પર શેકવાના છે અને મીઠું છૂટું પડી જાય પછી આપણે એને ધીમો ગેસ કરી દેવાનો છે અને ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના છે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણામાંથી મીઠું સરસ રીતે અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને ધીમા ગેસની આંચ પર શેકશું, જેથી સિંગદાણા ઉપરથી બળે નહીં અને અંદરથી કાચા રહે નહીં. તો સરસ એવા સિંગદાણા તમે જોઈ શકો છો શેકાઈ ગયા છે. જોતાં જ ખબર પડે છે કે સિંગદાણા શેકાઈ ગયા છે, એનો કલર સેજ ચેન્જ પણ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો આ જ રીતે આપણે સતત શેકતા રહેવાનું છે. તો હવે આપણે આને એક ઝારાની મદદથી આપણે આને કાઢી લેવાના છે. તો હવે તમને હું આનો અવાજ પણ સંભળાવીશ ફ્રેન્ડ્સ, તમે જોઈને કહેજો કેટલો ક્રિસ્પી અને બહાર જેવો એનો અવાજ આવી રહ્યો છે. તો હવે એને ઝારાની મદદથી આપણે મીઠાને બરાબર ચાળી લેશું, બધું મીઠું નીકળી જાય એમ. અને હવે એનો અવાજ સાંભળો તમે. તો એકદમ ક્રિસ્પી, એકદમ સરસ બહાર જેવો અવાજ આવી રહ્યો છે. તો આ રીતે આપણે બધા જ સિંગદાણાને કાઢી લેશું અને બીજા ભાગમાં શેકી લેશું. તો હવે બીજી વાર એડ કરી દઈએ સિંગદાણાને અને ફરીવાર શેકી લેશું. જેમ આપણે પહેલાં શેકા એવી જ રીતે આપણે આને બીજી વાર પણ શેકી લેવાના છે. સતત ચલાવતા રહેવાનું છે. મીઠાને સતત ચલાવવું જરૂરી છે. એક જગ્યાએ જો વધારે મીઠું ગરમ થઈ જશે તો સિંગદાણા બળી જશે અને સરખા નહીં શેકાય, તો એને સતત ચલાવતા રહેવાનું. તો તમે જોઈ શકો છો આમાંથી પણ મીઠું સરસ રીતે અલગ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને એક રિક્વેસ્ટ છે કે જો તમને અત્યાર સુધીનો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને તમારા ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ફ્રેન્ડ્સ. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો સરસ એવા સિંગદાણા આપણા શેકાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો કલર પણ સરસ બહાર જેવો જ આવ્યો છે. તો આ રીતે આપણે સતત જ ચલાવતા રહેવાનું છે. તો હવે આને ફરી એકવાર ઝારાની મદદથી આપણે આને કાઢી લેશું ફ્રેન્ડ્સ, અને ફરી એકવાર તમને આનો અવાજ પણ સંભળાવી દઈશ. કાઢી લઈએ હવે આને. તો આ જ રીતે આપણે બધા જ સિંગદાણાને શેકી લેવાના છે અને કાઢી લેવાના છે.
તો સરસ એવા તમે જોઈ શકો છો, સરસ એવી આપણી ખારી સીંગ તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ગરમ ગરમ ખારી સીંગ હોવા છતાં પણ એના ફોતરા પણ આસાનીથી નીકળી જાય છે, એટલી ક્રિસ્પી બની છે. ઘણીવાર બહારથી આપણે ખારી સીંગ લાવીએ તો એમાંથી ખોરી નીકળતી હોય છે, તો આ ફ્રેશ અને ચોખ્ખી અને બજાર જેવી જ ખારી સીંગ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ ખારી સીંગ ઘરે બનાવવી એકદમ સહેલી અને સરળ છે, તો તમે આ ખારી સીંગને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, એકદમ ચોખ્ખી, એકદમ ક્રિસ્પી, એકદમ બજાર જેવી ભરૂચની ફેમસ ખારી સીંગ તૈયાર થઈ ગઈ છે. તો રેડી છે આપણી ભરૂચની ખારી સીંગ.